અને આ 47 વર્ષમાં હજારો સ્ટુડન્ટ અહીંથી ડાયમંડ જ્વેલરી અને એ બધી ટ્રેનિંગ લઈ વિવિધ જાતની અને દેશ વિદેશમાં પોતાનું ભાવિ બનાવી રહ્યા છે અને બન્યું છે એ સમયે આ ઐતિહાસિક સંસ્થા ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટમાં અત્યારે દિનેશભાઈ નાવડિયા જે ચેરમેન તરીકે નવ નિયુક્ત થયા અને એણે બહુ મહેનત કરી બધા જૂના ડાયમંડ વાળાને યાદ કરાવ્યું ડોનેશન લઈ અને આખું ફરીથી આનું રિનોવેશન કરાવ્યું આજે અમે આ બધું જોયું જોઈને ખૂબ પ્રભાવિત થયા આનંદિત થયા અને હવે આ જ્યારે રિનોવેશન થયું છે અને નવી દુનિયા આજની સાથે ટ્રેનિંગ સેન્ટર ચાલુ થયું છે તો હવે દેશ ભરમાંથી ને વિદેશથી પણ અહીંયા સ્ટુડન્ટ આવશે આવે છે અને એનું ભાવિ બનાવશે અને બની રહ્યું છે એ બદલ ખૂબ બધાને અભિનંદન ધન્યવાદ જય હિન્દ જય ભારત નમસ્કાર